પાંચ તો મોને
મને દીકરા દેજે પાંચે સુગાળા રામાયણ ને ગીતા મારી અંતરની આંખું મારા હરી દીધી છે અમને ઉડાવવાની પા એ રાધા રાણી ત્યાં ઉતારો ભાત ત્યાંને બેસી જા સુરેલો હાલો મારો આવશે દેનું રે પાવા હાલો જડ જમુના રે હો નાવા.
પાંચ તનય સાંજો કચ્છ વાગડ હે જેડલે મુકે વતન સંભાર્યો.
જેને પકડો રે પચીસ ને વંશ કરો, તમે પાંચ ને પકડો રે પચીસ ને વંશ કરો.
જીવ મથા જંજાળ મુવા પુવા માડુવા કમળ છે ગગાલ એક જ જે મરસી મેળે ખેડે મરસી તમે જેવા ગામ ગીએ દાડો મેકણ જે એકડી નહીં મરે અને મળી જે ધરતી ધરતી ધંગ થી.
ભગવાન દ્વારકાધીશની કૃપા અને મા આશાપુરાએ જેમના સપના પૂરા કર્યા છે એમને તો આપણે ઓળખીએ છીએ અને તમે સૌ લોકો જાણો છો સોશિયલ મીડિયા અને મીડિયા થકી. આમ તો દેશ વિદેશમાં એમનું નામ ગુંજી રહ્યું છે, પોતે સ્ટેજ પ્રોગ્રામ પણ કરી રહ્યા છે, પરંતુ કોઈ સફળતા પાછળ કંઈક ને કંઈક હોય છે, આપ સૌ જાણો છો. ત્યારે દિવાળીબેન આહિરને તો આપણે ઓળખીએ છીએ, પરંતુ એમની સફળતા પાછળ એમના પરિવાર એટલે કે એમના પિતાશ્રી, એમના માતાશ્રી પાસેથી જ એમને ગળથુથીમાં સંગીત મળ્યું છે અને એ માટીના સુરો સાંભળી સાંભળીને આજે દેશ અને દુનિયાને સંભળાવી રહ્યા છે અને મા સરસ્વતી સાક્ષાત એમના કંઠ પર બિરાજમાન છે. ત્યારે આવો જાણીએ એમના પિતાશ્રી પાસેથી કે કાકા, જ્યારે એમને ગાવાનું શરૂઆત કર્યું ત્યારે એમને એમનું એવું કહેવું છે કે અમારા પરિવારમાં નાના મોટા સત્સંગ થતા અને તમારું કુટુંબ ધાર્મિક રીતે રંગે રંગાયેલું છે, ત્યારે નાના મોટા સંતવાણીના ભજનો તમે કરતા, ધૂનમાં જતા હોય, કેવું લાગતું ત્યારે?
ભાઈ હું કોણ બોલા?
એમ
બહુ સારું લાગતો. અમારા ઘરની અંદરમાં મારી માતા ખૂબ સત્સંગી હતા, ભજન ગાતા, અભણ હતા. આ પરંપરા અમારી લાગી. તેમાં મોટા ભાઈ મારા ગુરુભાઈ થાય, ગુરુ મહારાજ થાય મારા મોટા ભાઈ, એ મહાન સત્સંગી. એ સત્સંગને લીધે આ દીકરીને એ સત્સંગ જામ્યું.
કેવા માજી આમ ભજનો ગાતા તમે કીધું તમારા બધા કેવા એક આમ એકાદી લાઈન તમે મને એકાદી આમ તે ભલે.
આમાં દેશી ગામડામાં ઘરમાં ઓહો એ કે બોડી બોલાવે
હા હા
એક હું હું સંભળાવું એના બાપાના લાવા.
આ એ માદીને ઘણા.
ઈ સવારના પ્રભાતીઓ ગાતા, એ ટાઈપના પ્રભાતીઓ.
હા હા.
એ વણતી સાયું કાન કાળા, મીઠુડી તું મોરલી વાળા, કાળિયા તું કામણ ગારાય ભણતી આવું
સાચી
કાનજી
કાનજી કાળા.
હા, એ હોય બોલો.
પાંચ તું મોને દીકરા દેજે, પાંચે રે સોગાળા, પાંચ તું મોને
મને દીકરા દેજે, પાંચે સુગાળા, સચી એક ધીડી દેજે, અણવર ઘોડા
પાંચ વ દેજે અણવર એ
એ ભણતી આવું કાનજી કરા.
આયો કાનજી આવા આ દાદી હવાના
હા,
કૃષ્ણ રંગે રંગાયેલું તમારું કુટુંબ, આમ તો આખો સમાજ આપણો સૌરાષ્ટ્ર અને ગુજરાત આપણે જોઈએ છે, દેશ જેને
પ્રભાતિયા કરતા.
બોલવાની ભજન બોલી આપણે
આરાધના કરે છે, ત્યારે આપના માતૃશ્રી તમે જ્યારે નાની ઉંમરથી એમને આપ્યા છે સંગીતો, ગીતો આપ્યા છે, આમ તો તમારો વારસો તમે એમને આપ્યો છે, તમને કેવું લાગે છે આજે બેન દેશ વિદેશમાં ગયે છે, પોતાના પ્રોગ્રામો કરે છે, લોક ડાયરાઓ કરે છે, અને તમને કેવું લાગે છે?
બહુ
અમે બાપ સારો લાગતો હોય.
બહુ ગૌરવ,
અમે એ આ રસ્તો અમે ઘરમાં ભગવાનનું નામ લેતા, એનામાંથી શીખી અમે આખા પરિવાર બહુ આનંદ આવતો, બધાય હળી બળી ભેગા ગાતા અને આ રસ્તો ભગવાનના નામનું જડ્યો, અમે બહુ આનંદ,
બહુ આનંદ થાય.
તમે એમને કેવા ગીતો શીખવાડતા નાના હતા ત્યારે?
બહુ આનંદ. અમને અમે નાના હતા ત્યારે આ કીર્તન, ભજન, લગન ગીત,
એકાદી એકાદી લાઈન સંભળાવો,
એકાદું ગીત સંભળાવો, ગીત સંભળાવો.
પ્રભાતિયા એવા શીખાડતા. એટલે ઉપાડી
એક એક લાઈન સંભળાવો. તમે નાના હતા ત્યારે એમનો અવાજ પણ તમારો અવાજ અને એમનો અવાજ બે મેચ થાય છે સુરમાં.
સાઈડ.
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારો જીવન કૃપા એની લેખું, એવા ધન્ય મારો જીવન કૃપા એની લેખું. એ રામા કૃષ્ણ રામા કૃષ્ણ રટણાયું ચારણ, રામા કૃષ્ણ રામા કૃષ્ણ રટણા ઉચારણ, હરિનો આનંદ મારા રુદિયામાં આવે, મારા પ્રભુનો આનંદ મારા રુદિયામાં આવે. રામાયણ ને ગીતામાં મારી અંતરની આંખું, મારા હરી દીધી છે અમને ઉડાવવાની પાંખું.
અને આવા રામ ભગવાનની કૃપા વગર આ સુરો રેલાવા એ કંઈ નાની મોટી વાતો નથી. આપ સૌ જાણો છો, ભગવાનની કૃપા હોય ને તો જ આ બધું થાય. સંગીતનો સમયવન આમ તો જ્યાં મા સરસ્વતી અહીંયા જ સ્થાન લે છે, જે ગળા લોક હૈયાના જીવતા હોય અને આમ પરંપરાને જીવતી રાખતા હોય. તમે સાંભળો ને ગીતો તો મને એવું લાગે કે સાંભળા જ કરીએ, કારણ કે આવા ગીતો છે ને બેન હવે લુપ્તતાના આરે છે. આ એક એક પેઢી એવી છે કે ધીમે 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 ગીતો વિસરાતા જાય છે. એટલે તમે જે કીધું એ તમે આમ તો તમારું વતન અહીંયા, તમારો અહીંથી તમારું ગામ કેટલું હોય છે, પીર કેટલો છેટે છે એને
ગામ
ગામ
બાજુમાં જ પિયર, બાજુમાં બાપા એ જ
એવું, એટલે આ
ગામો ગામ ગામ
ગામમાં જ પિયર, ગામમાં સાસરા.
વિસ્તારથી એમ ને.
હા, ગામમાં જ પિયર, બાજુમાં જ.
ત્યારે તમે બેનને શીખવાડતા હશો, નાનું મોટું કામ કરતા હશો, માલઢોરનું કામ રાખતા હોય, પરિવારમાં કંઈ પણ કામ હોય, તે પ્રકારે નાના હતા ત્યારે કેવા લોકગીતો કેવા ગાતા,
હા, ખેતી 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 અમારી મોટી હોતી.
લોકગીત કેવા ગાતા?
લોકગીતો કેવા ગવાતા? ગીતો આપણે સાતમ આઠમ હોય કે ઢોલે રમતા હોય
હા, એ ગા એ ગા.
સાતમ આઠમ રાસડા
અને એ ટાઈપના ગીતો
એક જ તમને મુખડો બે સંભળાવવાના,
હમ એક બસ
એક ખાલી બે લાઈન ખાલી એમથી, હા બે બે
બહુ લાંબુ નાનકડા, હા, બે
વેલે એ વાલો મારો વનમાં ચારે દેના વગાડે રૂડી વાંસળી રે લોલ.
લાઈન સંભળાવો એટલે.
એ રાધા રાણી અરખી લાવ્યા ભાત કિયાને બેસી જા માસું રે લોલ. એ વાલા મારા સો પાલવને ઝાડ કે શીતળ સાયા ગણી રે લોલ. એ રાધા રાણી ત્યાં ઉતારો ભાત તિયાને બેસી જા માસું રે લોલ.
બીજો
અને આવા ગીતો તો સાતમ આઠમમાં ગવાતા, ઢોલના હાથે રમતા હોય, ફરતા આપણા ગીતો ગાતા હોય, સંગીત ખાલી ઢોલ હોય.
સાતમ આઠમમાં ગાઈએ. હા, હમણાં અમારા ત્યાં અહીંયા વહારાસ હતો ને, ત્યાં અમે ચોવીસ તારીખના હું હતો ને બાર મહિના થયા હમણાં ચોવીસ તારીખે, એટલે એમ દર મહિને ભગવાન રાસ બોલતી હું.
હા,
પછી આ રાસ મંડળ કર્યો છે બેને.
એટલે કેવા રાસ બોલતા ભગવાન, ફરતા ગાતા હોય અને ઢોલથી રમતા હોય,
આવા રાસ બધા બોલતા ભગવાનના. હા, ઢોલ વાગે, અમે ફરતી બેનો ગાઈએ
ખાલી દેશી દેશી ઢોલ એક જ.
અને તમારા એ અહીંના કચ્છી પહેરવેશમાંથી બધી બહેનો રમતા હોય, અને અહીંની રમત જુદી છે.
અમારા પહેરવેશમાં. હા, જૂનો પહેરવેશ અમારા.
આમ જે રમવાની બીજા ગરબા રમતા હોય ને,
હા, અમારો પહેરવેશ જૂનો, અમારી અલગ વે.
દાંડિયા રસ નથી આ, અમારો અલગ આવે.
હા દાંડિયા રાસ નથી. અને ખરેખર એ રાસની જે પરંપરા છે ને એ અહીંયા જોવા મળે આપણા વિસ્તારમાં.
હા, અમે મોજ આવે, આજે અમને મોજ આવે અમારે જૂનું.
બીજા નંબર એ આ ક્યાં નંબર કચ્છમાં આ બાજુ મળે, અમારા હાથ બાજુમાં
હા
અચ્છા, આ વિસ્તારમાં,
એ આ વિસ્તાર મળે.
હા
આ વિસ્તારની આગવી ઓળખ છે એ રાસ.
ઓળખ આગવી ઓળખ રાસ બાઈ
હા, રાસની
અને આ આ આટલા ગામોમાં આહિર સમાજના વધારે આમ તો ગામડાઓ હશે આ
રાસ વાત
ગામડામાં
વિસ્તારમાં.
વધારે
આ ઘણા ગામડા.
ગામડા છે.
અને મેં કહ્યું એમ, જે તે વિસ્તારની ઓળખ હોય છે, જે તે વિસ્તારના લોકો જીવતા હોય ને એની જીવનશૈલી. અને આમ તો તમારો ભગવાન આરે અને આપ બધાનો દ્વારકાધીશ હારે નાતો એટલો છે, એટલે દ્વારકાધીશને એક ભક્તિના રૂપે તમે ગાતા હોય કે ભગવાનને ભક્તિ થાય અને આપણે ગીતો ગવાય.
હા, ભક્તિ રૂપે અમે ગીત ગાવા, ભક્તિ રૂપે ગાઈએ અમે.
હમ
હા, એવા તમને ગીતો આમ તમને ગમતા હોય નાના નાનપણથી, એવો એકાદું ગીત થોડું સંભળાવો, કારણ કે તમારો અવાજ રહ્યો ને મને દિવાળીબેન.
મને એમના માંથી મળ્યું છે.
હા, એ હાલો જલ જમુના રે હો નાવા, હાલો જળ જમુના રે હો નાવા, વાલો મારો આવશે દેનું રે પાવા, વાલો મારો આવશે દેનું રે પાવા, હાલો જળ જમુના રે હો નાવા.
એટલે આ દિવાળી તમારી આગળથી હવે પૂછીશ થોડુંક. આ મમ્મી પપ્પાએ તમને નાનપણથી, એટલે કે મા બાપ આપણને કોઈ પણ બાળકની જ્યારે સફળતા હોય ત્યારે સૌ રાજી હોય છે, પરંતુ એક મહેનત કરવી હોય છે. જ્યારે પહેલા આપણે એક સમય એવો હતો, મારા અને તમારા દાદાએ બહુ કષ્ટી વેઠી છે બેન, અને એ સમયથી આજના સમય સુધી આપણે બધા આનંદથી જીવીએ છીએ, ખુશીથી જીવીએ છીએ, ટાઈમે આપણે સારું પહેરી ઓઢીએ છીએ, ત્રણ ટાઈમ જમીએ છીએ, એક ઈશ્વરની કૃપા છે.
ચોક્કસ ચોક્કસ.
અને આ સંઘર્ષ ગાથા તમારી અહીંયા સુધી છે. તો આપણે ઘણી બધી વાત કરી, આગળના વિડીયોમાં કરી અને અહીંયા કરી. તમારી પાસેથી તમારા મમ્મી પપ્પાને ગમતું ગીત તમારી આગળથી સાંભળવાનું છે કે હું ગાઉં ને આ મારા મમ્મી પપ્પા એટલે મારા મા બાપને આ ગીત વધારે ગમતું, ભલે ધર્મનું હોય કે ગમે તે હોય, પણ હું આ ગાઉં તો વધારે ગમતું, એટલે એમને જે ગમતું આમ વધારે ગમતું હોય.
મારા પપ્પાની વાત કરું તો મારા પપ્પાને કચ્છી, અને મને જે કચ્છીનું સંગીત મળ્યું છે ને એ મારા પપ્પા કનેથી મળ્યો છે.
હા
એને તમે કોઈ બી મેકરડાની કચ્છની વાત કરશો તો પપ્પા કચ્છીમાં માસ્ટર ચોક્કસથી.
હા હા
કચ્છી એટલે જે હું કચ્છી તમને જે મેં સોંગ બી સંભળાવ્યા ને કચ્છી, એ બધા વાલા બાપાના.
હા, અચ્છા,
અને હલરે વણજારા તો કે કચ્છડો વતાઈયા મારા બાપાનું સ્પેશિયલ, એ મારા બાપાનું લખેલું ગીત છે, પપ્પાએ પોતે જ લખેલું ગીત છે.
ઓકે, ઓહો, એટલે
અને હા જી જી જી. અને ઘણા બધા એવા ગીતો છે જે કચ્છી જૂના ગીતો જે મારા બાપુજીના કલમે લખે.
લખેલા છે, એટલે તમને ગાવાનું તમારા મમ્મીએ શીખવાડ્યું, એટલે તમારા બા જેને આપણે ગ્રામ્ય ભાષામાં,
જી જી. ઘરમાં જે સપોર્ટ મને એક લેડીઝ તરીકે, એક બાળક તરીકે, દીકરી છે જે મારી બળી એવી રીતે મળવું જોઈએ મારા મમ્મી તરફથી મને, કે કાંઈ બી કામ હોય તો એ સમય બધા ઘરકામ કરતા, મારી મમ્મી ક્યારે મને ઘરકામ નહીં કરાવ્યું. મને એવું એને એવું છે કે આને શોખ છે ને ગાવાનો, તો ભલે દીકરી આ સત્સંગમાં અને ભજનમાં બધે જાય.
હા,
અને લઈ જવાવાળા લઈ
બે કામ ઈ વધારે કરી દેતા હોય
હા
જવાવાળા બધી જગ્યાએ અને સપોર્ટ કરવાવાળા મારા પપ્પા.
અને બે કામ વધારે તમારા ના ભાગના આવતા હોય ને.
અને મારા ભાગના આવતા હોય ને માએ કર્યા છે.
હા, એ કરી લઈએ,
હા
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એવું કરી લઉં, કામ કરાવ્યો નથી એને કણે.
એક બીજો બી એક ગીત લખ્યું હતું પપ્પાએ, જે હમણે શિવ સ્ટુડિયોમાં ગાયેલા હતા પેલા, એની એક બે લાઈન તમને સંભળાવું.
હા, સંભળાવો બેન.
હે વતન સાંભળ્યો મુકે વતન સાંભળ્યો, વતન સાંભર્યો મૂકે વતન સાંભર્યો, વતન સાંજો કચ્છ વગડ જે ડલડી મૂકે વતન સાંભર્યો, વતન સાંજો કચ્છ વગડ હે જે ડલ મૂકે વતન સાંભર્યો. આ મારા પપ્પાનું લખેલું.
એટલે વતનની યાદ આવતી હોય એનું ગીત.
એટલે આ વતન, હા, આ માટીની, આ માટીની, આ કચ્છની જી જે બારે છે એને જે કચ્છડો યાદ આવે ને, જે મોઢા જામને
હા, પોતે આપણે માલઢોર ચારતા હોય, બહાર જતા હોય. હા હા, પોતે અત્યારે આજે આપણે એવું કહીએ કે પોતે કમાવા માટે વિદેશ હોય, દેશના સીમાડાઓ વીંધી હોય, પરંતુ એને આપણી માટીની સુગંધ યાદ આવે, પરિવાર યાદ આવે, વિસ્તાર યાદ આવે, સમાજ યાદ આવે.
જગ્યા છે, થોડા આપણી માટીની સુગંધ આવે એના એની યાદ માટે આ ગીત. જી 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 એમના માટે જ. અને જે ત્યાં આગલા વિડીયોમાં પણ આપણે જે આજનાડાપા ગામમાં સાધુ સંત પર્યા, એ પણ મારા બાપુજીનું જ લખેલું હતું ગીત. અને એવા ઘણા બધા નાના મોટા, હા, બહુ સપોર્ટ કર્યો છે.
ગીતો લખતા
બે માં જે આજે છું એ બાપુજીને અને માના આશીર્વાદ અને એનું જે મહેનત કરી છે ને મારા પાછળ, જે નાની મોટી જે બી મારી જગ્યા છે એમના થકી જ છે.
જે આજે તમે છો કાંઈ.
તેડી બાપા આ સમય નતો ને તેડી
ચોક્કસ જે બી
હા,
મહેનત વાળો સમય હતો, અઘરો
થોડું અઘરું હતું, સંઘર્ષનો સમય
મહેનત અને
અઘરો હતો તેડી,
હતો.
આપણે તેથી અમે તો જો કે કઈ કષ્ટી નથી જોઈ, અમે સાંભળી છે, પરંતુ તેથી આપણે ટાઈમે ખાવાના
તેડી અઘરો હતો.
હા,
હમ હા,
ફાંફા હતા.
હા,
એ સમયે બહુ કષ્ટી.
અઘરો સમય હતો.
તમારી તમારી ઉંમર જ્યારે અમારી જેવડી છે ત્યારે બહુ મુશ્કેલી હતી.
નામ કરવો કલાકારને તેડી અઘરો હતો ને, ત્યારે તમે સભે
હા, અને
રાજકોટ જાય
રાજકોટ જતા વાના
એવન આપણા પાસે એટલા વાહનો નહીં. આપણે રાજકોટ અમદાવાદ જવું હોય તો આપણે આગલા દિવસ જવું પડે, બીજા વાહનોમાં જવું પડે.
ટ્રાવેલ્સમાં હા જતા,
અને તમે તો સાથે જતા કાકા, ઘણીવાર તમને ખબર હોય કે આપણે આજે આવતીકાલે પ્રોગ્રામ હોય તો આજે જવું પડે, આજે ત્યાં પહોંચી જવું પડતું હોય ધીમે ધીમે.
હા, સૌરાષ્ટ્રમાં જતા મોલડી નીકળી જતા, બહુ
હા, એ તો કહું છું, એક બે દી અગાઉ જવું પડતું.
એક દિવસ અગાઉ જતા,
અગાઉ જતા
અગાઉ જવું પડતું.
એટલે આપણે એક પ્રોગ્રામમાં ત્રણ દિવસ બગડતા હોય, એક દિવસ
ત્રણ દિવસ,
એક
આવવાનો, એક દિવસ અગાઉ જવાનો અને એક દિવસ કાર્ય.
એક એલ્બમ પાડવો અમારે ત્રણ રાતો રહેતા રાજકોટમાં, ત્રણ રાતો બાપથી
ચાર દી, ત્રણ રાતો રાજકોટ રહેતા.
રિહર્સલ ને આ તે બધું કરતા, રેકોર્ડિંગ.
રાજધાનીમાં ત્રણ રાતો રહી. ત્યાં એક એલ્બમ. આજ ત્યાં સોશિયલ મીડિયામાં હાલતા માણસ કલાકાર થઈ જાય, પણ અમે જે મહેનત કરીએ ને,
ખૂબ મહેનત કરી છે. આજ તો બહુ સારું છે.
બહુ મહેનત કરી બાપા, શોખ હતો ને અમને બધા પરિવારને.
બહુ મહેનત કરીએ રાતથી. જેમાં દીકરી આગળ જાય. અને આયર સમાજમાં આયર સમાજમાં કચ્છ આયર સમાજમાં પહેલો કલાકાર.
અને એમના ગળે પ્રાચીન ગીતો સંભળાય એટલે લોકોને ગમે છે.
હા હા,
હા, એ
મા સરસ્વતી જો
બહુ બહુ.
સાહેબ
બધાના ગળે બિરાજમાન નથી હોતા, કારણ કે ઘણાને ગાવું હોય પણ જ્યારે સૂર ન હોય, ઘણા લોકો પ્રેક્ટિસ કરતા હોય, એની માટે આગળ જવા માટે મહેનત પણ કરતા હોય.
હમ આ કુદરતી દેન, આ કુદરતી દેન, આશીર્વાદ,
કુદરતની દેન અને વડીલોના આશીર્વાદ અને
અને બીજો અમારા પરિવારમાં ભગવાનના નામનું બહુ હતો ને, એટલે ભક્તિનો જ હતો ને, ભગવાને આ માતાજી સરસ્વતી એની જીભે હતા, એટલે અમે બહુ જ ઉત્સવ થયો, આખા પરિવારે સાથ દીધો
ભક્તિ દાતારી, અમારા પરિવાર દાતારી ભક્તિ દે
મારી બધી ફેમિલી,
સો ટકા
બધે
મારા
આખો.
ભાઈ,
મા બાપ તો ખરા જ, મારા મોટા
આ બાપ હતા, આ બહુ
અમારા બધા પરિવારનું
બાપુજી, મારા ભાઈઓ, કાકા બાપાના અમે બધા ભાઈ બહેનો,
બધા
છોકરા ભેગા જતા,
માસી મામા
બધાએ મને ખૂબ, બધા મારા
માસી મામા
બધા
માસીના દીકરાઓ, મારા માસી, બહુ, હું કહું છું એટલા બધા લોકોની ઋણી છું ને ચતુરભાઈ, તે કદાચ હું મોઢેથી એ લોકોનો વર્ણન નહીં, નામ બી ન લઈ શકું એટલા બધા નામો મારા
મામાના દીકરા બહુ આખા પરિવારને
પરિવાર આખા સાથે.
ભેગા જતા છોકરા.
આ સંઘર્ષમાં જોડાયેલા છે.
જોકે તમને તમને તો ઘણીવાર સાંભળવાનો મોકો મળ્યો છે, પાછા મારે એમની પાસેથી એક લાઈન સાંભળો, પછી તમારી આગળથી સાંભળજો, કારણ કે આજે એમને સાંભળવા છે આપણે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, એમની કને સાંભળવી છે આજે. ચોક્કસ
મારે મારે કંઈ નથી બોલવું, મને એવું લાગે કે એમને સાંભળતા જ રહીએ બસ.
ચોક્કસ. એકાદો સંભળાવો યા લગ્ન ગીત સંભળાવો.
બોલો કે
લગ્ન ગીત સંભળાવો, લગ્ન સંભળાવો.
હા, લગ્ન ગીત સંભળાવો જૂના.
હા
હા, તે ગામડા લગ્ન ગીત.
લગન ગીત કાંઈક લીટી બોલી.
હા, જે આપણે ગામડાના છે.
જોયા રે જોયા મેં તો નીલુડા ગામના ઝાડ, જોયા રે જોયા મેં તો નીલુડા ગામના ઝાડ, એક રે જોયો રે લાડી વહુનો માંડવા માણા રાજ, એક રે જોયો રે લાડી વહુનો માંડવા માણા રાજ, કિયા રે વેવાઈ સામા સામયા મેલો, કિયા રે વેવાઈ સામા રે સામયા મેલો, ઢોલાને શરણાઈએ વીરો મારો આવે માણા રાજ.
વાહ વાહ.
વાહ, કારણ કે જે મેં કીધું ને માટીનો સૂર સાંભળવો હોય ને, ખરેખર માટીનો અવાજ આમ આપણને એવું લાગે કે એક એની તમે જોવો ને કંઈ પણ સંગીત ન હોય ને તોય મીઠું જ લાગે,
તોય મીઠું લાગે.
નેચરલ સવાલ,
હા,
નેચરલ.
નેચરલ
નેચરલ અવાજ છે.
હા,
નેચરલ અવાજ.
અને આપણે આ બધું જ પરિવારને કુળદેવી માની કૃપાથી છે, પરંતુ દિવાળી બેન આગળથી એકાદું ગીત છેલ્લે સાંભળી લઈએ.
હું માની જોડીમાં
હા, તમે બે સાથે ગાઓ અને
વિજયભાઈ
અને તમારે બહુ ખાસું કચ્છીમાં જાણવું હતું.
વિજયભાઈ જુગ જુગ
હા,
ના, મોં
કચ્છીમાં
બહુ ખસીની સાખીઓ જે કરાવી બહુ મસ્ત.
સાખીઓ સાખીઓ બોલે.
અને તમારી આગળથી કાકા કંઈક તો સાંભળવાનો, હું એટલે જ આવ્યો, સાંભળવા તો આવ્યો.
કચ્છીમાં બોલે.
હા,
ચલો માં જોડે એક તમને પાંચને પગલું જૂનો જે મારા દાદીમાં કીર્તન ભજન એ સમયે અમે જે એના જોડે એટલા નાના હતા ને ગાતા ને એમાંનું એક કીર્તન તમને સંભળાવું.
ક્યાં બોલો? દાદીમાં બોલતા
સંભળાવો.
કીર્તનજી.
પતા
હે તમે પાંચ
ને પકડો રે, પચીસ ને વંશ કરો, તમે પાંચ ને પકડો રે, પચીસ ને વંશ કરો, એમાં એક ગુણ રાખો રે, ખૂણે ખૂણે રંગ ભર્યો, તેમાં એક ગુણ રાખો રે, ખૂણે ખૂણે રંગ ભર્યો, મને સતગુરુ મળ્યા રે, શબ્દ લેરું લાગી રહ્યું, મને પૂરા ગુરુ મળ્યા રે, આનંદ લેરું લાગી રહ્યું.
મને સદગુરુ મળ્યા રે, મને નંદ અમારા દાદી ગાતા.
ઓહો, અમે તો એમને જોયા નથી, પરંતુ આ સુરો કેવા હશે આજે તમે એમ જોવો કે બેન આટલા મીઠા સુરો છે, જે તે વખતે જૂનવાણીમાં સંગીતના
જોની
બહુ ગાતા.
સાધનો નહોતા.
અને એમાંય ચતુરભાઈ એસી વર્ષની, એસી પંચ્યાસી વર્ષની મારી દાદીમાની ઉંમર હતી ને ત્યારે બી ગાતા ને તો હવે ત્યારે મોબાઈલનો જમાનો નતો ને કહું ક્યારે કે હવે હવે અફસોસ બી થાય, ત્યારે મોબાઈલ હતો હું શૂટ કરી લે, ત્યારે બી
અને હા,
બાર વર્ષ હાલે હાલ એવું
એનું ટોન હતું દાદીમાનો પણ આવો જ મીઠું અવાજ,
આટલી ઉંમર હતી તો એનું એ જ અવાજ, જરા અવસ્થા જેવો અને અવાજમાં કઈ હતો જ નહીં અવસ્થા જેવો.
કાંઈ અવસ્થા જેવું હલ્યું બી નતું અવાજ, એવું જ અવાજ.
કુદરતી દેન હતી.
હા, તીરના જેમ નીકળે આમ ખૂંચી જાય માણસને એવું તો ગાતા.
હવારમાં વહેલા ઉઠીને પ્રભાતિયા બોલે, ચાર કીર્તન
પ્રભાતિયા બોલતા
આમ
કીધાથી પેલા તો હુએ નહીં, જ્યાં સુધી એને બિચારી ઉંમર એની એટલી થઈ હતી તોય કેડી હુતા નહીં એમ જ.
ઘટી જડે
અને પોતે જ્યાં સુધી આ વૃદ્ધો હોય ને ઘરમાં, એટલે એમને કામ નાનું મોટું કંઈક ને કંઈક
કરવો જ
હા,
કરે ને હક ન પડે.
પડે. હા,
બપોરે આપણે ઘણી વાર નીંદર કરતા હોય છે, પણ એ તો બપોરે કોઈ દિવસ નહીં સુવે અને પોતે
એ તો માણસ ના કરે. હા,
રાતની
પણ જ્યાદા શક્તિ એટલી જ હતી, એટલી ઉંમર હતી પણ જ્યાદા શક્તિ એવા ને એવી હતી.
કઈ ન હોય.
મહેનત બહુ કીધી બાપુ, બહુ મહેનત. અઢીસો એકર જમીન રાખી ગયા પાંચે ભાઈ.
ઓહો,
આ આ એની જમીન છે જે છે એ મા બાપની જે અમે છીએ ને એ મા બાપ
કે ખેતી જ એટલી મહેનત કરી હતી દાદા દાદીમાએ, એટલી મહેનત કરતા એમ
હા,
લાખે કરોડની જમીન
અને એમના આશીર્વાદ થકી જ આપણે આજે
ધંધામાં.
નીતિ
વડવાઓના આશીર્વાદ થકી, જે વડવાઓએ આપણને માર્ગ બતાવ્યો છે એ માર્ગે ચાલી તમારા પરિવારમાં આજે તમે કીધું ત્રણ પેઢીથી સત્સંગ
બહુ
ભગવાનનું નામ છે.
ચાલ્યો આવે છે.
ત્રણ.
હા, બસ મેન તો ઈ છે.
એ પહેલા પણ કદાચ આપણા દાદા પરદાદા એ સંગીતના વારસો મૂકીને ગયા હશે તો કોને ખબર
હા
તો કોને ખબર હોય.
એની. હા, પરંતુ એ આજે પણ મને જોવા મળે છે કે ત્રણ
ચોક્કસ ચોક્કસ. જી જી.
હા હા એ
ત્રીજી પેઢીએ તમારા દાદીમાં થી આજે આપણે જોઈએ તો પણ આ જમાનો ઘણો બદલાયો છે.
ત્રીજી પેઢી પણ હા, હવે આવું વસ્તુ જોવા બી ના મળે.
મારા મોટા નાની હતા ને, મોટા નાની મારા મોટા ગંગારામ મહારાજના શિષ્ય હતા.
હા,
મેકર દાદા નથી ગંગારામ એના શિષ્ય મોટા નાની દાદી
એ દાદી દાદી માં ના માં.
પેલાથી જ
નહીં દાદી
હા, આપણ
આજે આ
મારી માના
એ
લાવનારા મારા દાદી, તમને એ બી કહી દઉં, આ સત્સંગનું જે સત્સંગનું બીજ લાવવા વાળા ને એ મારા દાદી.
આ ગામમાં.
ઓકે.
મારા દાદી પછી મારા મોટા બાપુ, પછી આખી ફેમિલીમાં.
આખું
પછી એમનો પરિવાર એ રંગે રંગાયો, જે એમને
હા,
જી
દોરી સંચાર કર્યો અને
પણ નીતિ
જી,
નીતિ અને
નીતિ સિવાય આમાં નીતિ વાળો પરિવાર ખરો, કોઈ ભેદભાવ નહીં.
નીતિવાળા તો બહુ.
કાકા આગળથી કચ્છી કંઈક સાંભળીએ બે સાકી
હું કોણ
ચોક્કસ ચોક્કસ.
કાકા,
બોલા યાર, હું આવતો નહીં કે
એક સાખી બોલો,
હે
ના ના, કઈક
કોણ બોલા?
કંઈક સંભળાવો
કાંઈક સંભળો કારણી
સાખી જરા
મને.
મેકણ દાદા,
બોલો તે તો બોલો.
મને તો એમ થશે કે હું આવ્યો એ બરોબર છે.
મેકણ દાદાનું કાંઈ બે બોલો, બે
એટલે કારાણીને બોલા કે મેકંડાળાને બોલા?
કાંઈ જેટલું બોલવું એટલું આપણું ઘર છે.
બોલો, આજે કચ્છનું બી બોલો.
અહીંયા કોઈ આપણને એવું નથી કે કોઈ કલાકાર તમે,
હા, બસ બસ.
હું તો એમ કહું જે દાડો મેકડ કઈ ગયા છે, હાથી ડીયો ને ટારીયો, હાથે પૈસા દો, હાથી ડીયો ને ટારીયો, જીવ મથા જંજાર, મુવા પુવા માળુआ કમ ન છે કોઈ ગાલ.
હા, અને તમે હા
જે દિયો હાથી ડીયો મર્યા વહાં પે દાન કરો ખોટું, હાથી દઈ જાઓ.
જે જીવ જોરાણે કઢદો ડાડો મેકણ છે, જીવ જોરાણે કઢદો દઈ સાતી પે લત મેકણ છે માળુઆ હેડ વાવર જા હાથ હાથે કરી જાઓ બસ, નકા જીવ જોરાણે કાઢે. આ મેકણ ડાડો વાત કરું, આ હાથે દાન દિયો,
પોતાની હાથે જ દેતા જાવ છો
હાથે રાંધ્યો,
બાકી પાછળ દાન દિયો ના હાલે. ખાલી ભોગ કોરી ભક્તિ કામ ના આવે. જીધા વિનાશો પામસો ભેગું જોશે ભાતું, કોરી ભક્તિ કામ નહીં આવે, લોકાને મળશે લાતું. દા ભક્તિ ભેરો દાન જોઈએ. કારણ કે હા હાથી દેવાનું.
એની હારે, અને એ પણ આપણા હાથથી દેવાયેલો, પાછળથી તો ઘણું કોણ જોવે છે.
મેં પાછી ક્યાં જવાનું હોય? આ મેં કદાચ હાથે કીધી, હાથે જ દ્યો બાપ, હાથે દ્યો.
હાથે સાથે
ટારીઓ જીવ મથા જંજાર મુવા પુવા માડુઆ કમળ છે કે ગાલ એક જ. જે મરસી મેળે ખેડે મરસી તમે જે ગામ ગીએ ડાડો મેકણ જે એક દી નહીં મળે અને મળી જે ધરતી ધરતી ધંગ થી કા મેળે કા ખેડે અને ગામ ગીએ, તમે ગામ આવ્યા મળ્યા અને મેકણ છે એકડે દી નહીં મળીએ જે ધરતી ધણ થી.
આ થોડુંક ગુજરાતીઓ નહીં આમ સમજાય, પણ તમે એક એમ કીધું ને એને સમજાવો કે મળશું મેળે હેડે, ક્યાંક
હા, મળશું
એટલે શું એટલે શું
આપણે શું
મળશે મળશે મળશું મેળે. આપણે કઈ મેળો હોય મેકણ દાદાનું ક્યાંય બી
એટલે આપે મળ હું થોડો ગુજરાતીમાં એ
હા
ત્રણે ત્રણ મેળો કાં મેળે અને કાં ખેડ, એટલે ખેતી કરવા જઈએ,
બોલો. એમાં
ઓકે
ખેડવા એકબીજા કે શેઠે ખેતર મળીએ આપી.
મળશું?
મરસી મેળે કે ખેડે કાં મરસી ક્યાં ગામ ગે. આજ તમે ક્યાંથી આવે અહીંયા, આજ
આ તમે આવ્યા એને મળ્યા,
હા,
ગામ ગયા આપે મળ્યા. અને મેકરણ છે એક દી નહીં મળીએ જડી ધરણ ધરણી ધક થઈ જે ધરણીમાં હમાઈ જાઉં આ નહીં જે
ટકા જેવું ધરણીમાં ત્યારે નહીં
એક દી
આ પંચ
મળી,
ત્યારે આપણે મળવાનો નહીં થાય.
પંચ તત્વો મટી જાય તો નહીં મળીએ, મળી જાય કોઈ નહીં.
એક દી આપણે માટીમાં મળી જશું બધા, તે દિવસે કોઈ નહીં મળી શકે.
કોઈ નહીં મળે.
મેકણ દાડો આ વાત જે કરીએ.
ખૂબ આધ્યાત્મ સાથે, ધર્મ સાથે કેટલું સમજાયું છે. અને તમે બી આટલું આજે વારસામાં તમારી જોવા મળે છે, ત્રીજી પેઢી હોય, એ પેલા દસ પેઢીનું પૂન હોય કે એ એના વારસામાં આપણે નથી જોયું, પણ ત્રીજી પેઢીથી તો આપણે અહીંયા જોવી છે જે ધર્મના રંગે રંગાયો છે પરિવાર.
હમ તો જ
અને
ધર્મ પેલો, કારણ કે આ સુર એમ ન મળે. પીએ બોલવું સજનતા દાતારી સુરપંથ, એ અભ્યાસે ન મળે બિના કૃપા ભગવંત. અને કૃપા ક્યારે હોય? પોતાની નીતિ હોય, નીતિ સિવાય કૃપા લે નહીં. આ પરિવારની આમાં નીતિ નીતિ સિવાય એમ કાંઈ નહીં. એટલે આ કુળમાં પાક્યા. આ બાપાનું ગુજરાતમાં નામ, કચ્છમાં નામ, કાઠિયાવાડ નામ, તેમાં દીકરીનું નામ, આ એક નીતિ.
અને એ પરિવાર મિત્રો આપણે જે વાત કરી રહ્યા છીએ ધર્મના રંગે રંગાયેલા અને ત્રીજી પેઢી સુધીની આપણે જે વાતો જાણી, તો દિવાળીબેન આજે તો દેશ વિદેશ જઈ રહ્યા છે, પરંતુ થોડા ઇતિહાસમાં જઈએ ને તો એમને કહ્યું એમ એમના દાદીમા પાસેથી અને એમના પરદાદી કદાચ એમના પણ વડવાઓએ જે ઈશ્વરની ભક્તિ, જે ભગવાન દ્વારકાધીશની આરાધના કરી હશે અને એમના કંઠો, એમના જે સૂર્ય સુરો હશે એ કદાચ એમના આત્માને અત્યારે શાંતિ મળતી હશે, જે આપણી વચ્ચે નથી, પરંતુ એમને એવું થશે કે જે મેં વિચાર્યું હતું, જે મેં પરિવાર પાસે માંગ્યું હતું, કે ઈશ્વર પાસે જે મેં માંગ્યું હતું કે મારા પરિવારમાં આવું આવું હોય, અથવા તો ઘણા બધા આપણા પરિવારો અહીંયા પણ ખુશ હોય છે અને એમની આશા હોય છે, જે આશા તમારા પરિવારમાં ત્રીજી પેઢીએ જોવા મળે છે, તેને લઈને આપણે મિત્રો આ પરિવાર સાથેની વાર્તાલાપ અને માટીના સૂરો સાંભળવાનો પ્રયત્ન કર્યો. આ ઉપરાંત મેં કહ્યું એમ કે આવા વિડીયોઝ અહીંયા જોવા મળશે, કારણ કે હજુ સુધી તમે જો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો સૌથી પહેલાં એ કરો. મને આપશો રજા અને તમામ પરિવારમાં અમારી મહેમાન ગતિ કરી જોડાયા એ બદલ પણ ખૂબ ખૂબ આભાર તમારો.
આભાર બાપા, તમારો આભાર.
તમે આવ્યા, બહુ આનંદ થયો
હા
આનંદ થયો.
મને આજ મળ્યા.
હા.
હા.